નમસ્કાર, સૌને રામ રામ. એક ખૂબ સારા સમાચાર અમદાવાદથી મળ્યા. ડૉક્ટર કનુભાઈ પટેલ અને એમના મિત્રો એ બધા મળીને ડૉક્ટર થયેલા દીકરા દીકરીઓના પરિચય માટેનો એક સુંદર મજાનો સમારંભ, સ્નેહ મિલન સમારંભ ત્રીસ તારીખના રોજ યોજી રહ્યા છે. આ મેળાનો આશય ભણેલા ગણેલા ડૉક્ટર થયેલા દીકરા દીકરીઓનો પરિચય થાય અને સંબંધો પણ ગોઠવાય એ પ્રકારની એક સામાજિક સુંદર મજાની કામગીરી ડૉક્ટર કનુભાઈ પટેલ, ડૉક્ટર પંકજભાઈ વસાણી, ડૉક્ટર શૌલિનભાઈ ત્રિવેદી અને ડૉક્ટર અમિતભાઈ પટેલ અને બીજા અન્ય સૌ મિત્રો સાથે મળીને કરી રહ્યા છે. એમના એ કાર્યક્રમને શુભેચ્છાઓ પાઠવું છું. સામાજિક રીતે ડૉક્ટરો સામાન્ય રીતે સામાજિક ગતિવિધિમાં ભાગ ઓછો લેતા હોય છે, એવા માહોલની અંદર આવી એક સામાજિક નિસ્બત સાથેની પ્રવૃત્તિ આ મિત્રો કરી રહ્યા છે. એમને શુભકામનાઓ અને આ પરિચય મેળામાં જોડાનાર સૌ દીકરા દીકરીઓને પણ મારી શુભકામનાઓ. ધન્યવાદ.